સ્માર્ટ મીટરને લઈને હાલ એક મોટી ખબર આવી રહી છે. સ્માર્ટ વીજ મીટરને લઈ રાજ્ય સરકારે એક મહત્વનો નિર્ણય લીધો છે. સ્માર્ટ વીજ મીટર સાથે જૂના મીટર પણ લગાવવામાં આવશે. ગ્રાહકોમાં ગેરસમજ દૂર કરવા સ્માર્ટ મીટર સાથે વધુ એક મીટર લગાવવામાં આવશે. જૂના વીજ મીટરની માંગ કરનાર ગ્રાહકો માટે નિર્ણય લેવામાં આવ્યો છે. સ્માર્ટ વીજ મીટર સાથે લોકોના સતત વિરોધને લઈને કાર્યવાહી કરવામાં આવી. જણાવી દઈએ કે પ્રીપેડ સ્માર્ટ મીટરનો ઠેર ઠેર વિરોધ થઈ રહ્યો છે, ત્યારે રાજ્ય સરકારે મહત્વનો નિર્ણય લીધો છે. હવે વીજ કંપનીઓ સ્માર્ટ મીટરની સાથે જૂના મીટરો પણ લગાવશે. ગ્રાહકોમાં થયેલી ગેરસમજ દૂર કરવા સ્માર્ટ મીટર સાથે જૂનું મીટર લગાવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. એવો નિર્ણય લેવાયો છે કે માંગણી કરનાર ગ્રાહકોને સ્માર્ટ મીટરની સાથે જૂનું મીટર પણ લગાવી અપાશે. ગઈકાલે રાજ્ય સરકારે ચારેય વીજ કંપની એમડી સાથે બેઠક કરી હતી. આ બેઠક બાદ સ્માર્ટ વીજ મીટરને લઈને રાજ્ય સરકારે મહત્વનો નિર્ણય લીધો છે. સ્માર્ટ વીજ મીટરના વિરોધ વચ્ચે ગાંધીનગરમાં ઉચ્ચસ્તરીય બેઠક મળી હતી, જે બેઠકમાં ચારેય વીજ કંપનીઓના વડા હાજર રહ્યા હતા. ત્યારે વડોદરાના નાગરિકે સ્માર્ટ મીટરને લઈને હાઈકોર્ટમાં અરજી કરી છે. ગાંધીનગરમાં મળેલી ઉચ્ચસ્તરીય બેઠકમાં સ્માર્ટ વીજ મીટર સંદર્ભે સમીક્ષા કરવામાં આવી હતી. સ્માર્ટ મીટરની કામગીરી, આગામી આયોજન તથા ગેરસમજ દૂર કરવા સમીક્ષા કરાઈ હતી. ઉલ્લેખનીય છે કે છેલ્લા કેટલાક દિવસથી ઠેર ઠેર સ્માર્ટ પ્રીપેડ મીટરને લઈ વિરોધ જોવા મળી રહ્યો છે. એક મહિનાનું લાઇટ બિલ માત્ર 2 દિવસની અંદર જ આવતા હોવાના આક્ષેપ સાથે મધ્યમ વર્ગીય લોકોમાં ભારે રોષ ભભૂક્યો છે. તો મિત્રો, હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુના બેલ આઇકનને દબાવી દેજો, જેથી કરીને તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.